જે રીતે કોરોનાની લહેર આવી ત્યાં ચાલુ છે કોઈ પણ જ્યારે શંકાસ્પદ લાગે તો એનો ટેસ્ટ કરવામાં જ આવે છે અને સારવાર પણ આપવામાં આવે છે ઓક્સિજનનો સંપૂર્ણ જથ્થો આપણી પાસે છે ઇન કેસ કદાચ લિક્વિડ ઓક્સિજન ની અંદર આપણે કોઈ તકલીફ પડે તો આપણી પાસે પીએસએ પ્લાન્ટ છે ચાર એ પણ ચાલુ કરી શકીએ એમ છીએ એટલે ઓક્સિજનનો કોઈ પ્રશ્ન જ આ વખતે ઉદભવે એવું

કદાચ એ તમને શરદી ઉધરસ થાય તો સીધે સીધા રિપોર્ટ કરાવવાના કેવી રીતે દોડવાની જરૂર નથી આરામ કરો આઇસોલેશન ઘરની અંદર લો દવા લો ખાસ તો સ્પેશિયલી કોઈ ડોક્ટર ને બતાવીને દવા લો પોતાની જાતે દવા નહીં લેતા કે જેથી કઈ બીજા કોઈ સિમ્ટમ્સ હોય તો ડોક્ટર ઓળખી શકે અને વહેલી તકે તમને ત્યાં હોસ્પિટલમાં જરૂર પડે તો દાખલ કરી શકે પણ કોઈ ભીડભાડ વાળી જગ્યાએ ના જાઓ વેરિયેશન છે તો જે ચેપી લાગ લાગવાની શક્યતા છે તમને જયારે પણ એવું લાગે તો ઘરની અંદર આઈસોલેશન ની અંદર રહો પ્રવાહી વધારે લો સારો ખોરાક લો એટલે કોઈ પ્રોબ્લેમ નહીં થાય અને દવા